નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
deesa માં દક્ષિણ પોલીસની ટીમે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે કાર્યવાહી કરી હતી, જ્યાં વાહનોના કાચ ઉપરથી બ્લેક ફિલ્મો ઉતારી તેમજ 14 વાહન ચાલકો પાસેથી રૂપિયા 6,500નો દંડ વસૂલ્યો હતો. deesa દક્ષિણ પોલીસ સ્ટેશનમાં પીઆઈ વીએમ ચૌધરી, પીએસઆઈ RM ચાવડાએ ટીમ સાથે deesa ના બગીચા સર્કલ નજીક એક સઘન વાહન ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય ટ્રાફિક નિયમોનું પાલન સુનિશ્ચિત કરી માર્ગ સલામતી વધારવાનો હતો. ધાનેરા તાલુકાના જાડી ગામના મુખ્ય રસ્તાઓ ઉપર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ગ્રામ પંચાયતને સફાઈ માટે ગ્રાન્ટ મળતી હોવા છતાં કામગીરી ન થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધાનેરા તાલુકાના જાડી ગામમાં મુખ્ય માર્ગ પર પડેલા કચરાના ઢગલાઓને લઈને ગ્રામજનોમાં ભારે રોષ છે. આ અંગે હરનાથભાઈ ધુડિયાએ જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશનનું માત્ર કાગળ પર જ અમલ થઈ રહ્યું છે, સફાઈ નથી થઈ રહી. ભીખાભાઈએ જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતોને મળેલી ગ્રાન્ટ તો વપરાઈ ગઈ છે, પણ તેનો અનુભવ ગામમાં ક્યાંય પણ થતો નથી. ગામવાસીઓ પોતે સ્વેચ્છાએ સફાઈ કરે છે, સરકારની યોજના ગામ સુધી પહોંચતી નથી. 8 વર્ષ બાદ અંબાજીમાં યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણી માટે પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એએસપી સુમન નાલાના નેતૃત્વમાં વિશેષ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દાંતા ડિવિઝનમાં ASP Suman Nala, Ambaji police inspector અને પોલીસ સ્ટાફે અંબાજીના મુખ્ય બજારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું છે. પોલીસ વાહનો સાથે કરવામાં આવેલા આ પેટ્રોલિંગનો મુખ્ય હેતુ ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે છે. ધાનેરા તાલુકાના ભાજણા ગામમાં આકસ્મિક પોલીસે દરોડો પાડી દેવીદાન ગઢવીની દુકાનમાં નાર્કોટિક્સ હેઠળ પ્રતિબંધિત ડ્રગ્સની નશાની ગોળીઓ જુદા જુદા પેકેટમાં મળી હતી. ધાનેરા પોલીસે એનડીપીએસ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. રેડ દરમિયાન ફોરેન્સિક સાયન્સ લેબની ટીમની સાથે રાખીને આજુબાજુની પીએચસીના સ્ટાફને પણ જોડે રાખવામાં આવ્યો હતો.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
થરાદના ભારતમાલા highway પર જાણદી પુલિયા પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે મોટી કામગીરી કરી છે. પોલીસે એક ફોર્ચ્યુનર કારમાંથી વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. કારમાંથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની કુલ 2608 બોટલ મળી આવી છે. જપ્ત કરાયેલા દારૂની કિંમત 1.93 લાખ રૂપિયા છે. કારની કિંમત 25 લાખ રૂપિયા સહિત કુલ 31.93 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
સાંચુર tharad ભારતમાલા હાઈવે પર કરાયેલી આ કાર્યવાહીમાં કારમાંથી વિદેશી દારૂની કાચની અને પ્લાસ્ટિકની બોટલો તેમજ બિયરના ટીન મળી આવ્યા છે, જેની કિંમત રૂપિયા 5.83 લાખ છે. palanpur શહેરમાં આજે સવારથી જ ભારે ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ શરૂ થયો છે. વરસાદની શરૂઆત સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જો કે આ વરસાદથી બાજરીની લણણી કરી રહેલા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. બાજરીનો પાક પલળી જવાની આશંકાએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. banaskantha જિલ્લામાં આજે બપોરે ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે ગુજરાતના જિલ્લાઓમાં આગામી એક સપ્તાહ દરમિયાન કમોસમી વરસાદની આગાહી કરી છે. 13 જૂને છૂટાછવાયા વરસાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. 14 જૂને કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. tharad માર્કેટ યાર્ડમાં આજે ડિજિટલ યુગની શરૂઆત થઈ છે. માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ હરાજી પ્રક્રિયા સંભાળતા 10 કર્મચારીઓને ટેબ્લેટનું વિતરણ કર્યું છે. આ ટેબ્લેટથી હરાજી પ્રક્રિયામાં નોંધપાત્ર સુધારો આવશે. કર્મચારીઓ હવે ડિજિટલ માધ્યમથી હરાજીની કામગીરી કરશે. આનાથી પ્રક્રિયા વધુ પારદર્શક બનશે, સાથે જ સમયની બચત થશે. ટેબ્લેટ દ્વારા રિયલ ટાઈમ ડેટા એન્ટ્રી શક્ય બનશે. આનાથી ખેડૂતો અને વેપારીઓને તત્કાલિક માહિતી મળશે, વેપાર ધંધામાં પારદર્શિતા વધશે અને ડેટાનું સંચાલન વધુ સરળ બનશે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટના અંગે banaskantha ના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ લોકોને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી છે. પરબતભાઈએ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના કાર્યકાળને યાદ કરતા કહ્યું કે તેઓ એક ઉમદા વ્યક્તિત્વ ધરાવતા હતા. તેમના સંગઠન કૌશલ્યના કારણે ભાજપને ખૂણે ખૂણે પહોંચાડવામાં મહત્વનો ફાળો આપ્યો હતો. રૂપાણીએ પ્રદેશ પ્રમુખ તરીકે કાર્યકર્તાઓનું ઘડતર કર્યું હતું. પૂર્વ સાંસદે સીપુ યોજનાનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે આ યોજના વિજયભાઈ રૂપાણીના અધ્યક્ષ સ્થાને મંજૂર થઈ હતી. આ યોજનાના કારણે વિસ્તારમાં તળાવો ભરાવાનું શક્ય થયું છે. તેમણે રૂપાણીની કામ કરવાની અનોખી પદ્ધતિને પણ પ્રશંસા કરી હતી.
ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં 23 લોકોના મોત થયા હતા. આ કેસમાં મજૂરો સપ્લાય કરનારા ઇન્દોરના ઠેકેદાર હરીશ રામચંદ્ર મેઘવાનીની જામીન અરજી deesa કોર્ટે નામંજૂર કરી છે. ડીસામાં ફટાકડાના ગોડાઉનની આડમાં ગેરકાયદેસર ચાલતી ફેક્ટરીના બ્લાસ્ટ કેસમાં પોલીસે આરોપી પિતા પુત્ર દીપક મોહનાની અને ખૂબચંદ મોહનાની સાથે ઠેકેદાર હરીશ મેઘવાનીની પણ ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે મધ્યપ્રદેશના દેવાસ અને હરદાથી મજૂરો આવતા હતા.